મિત્રો, અમે હે ને દિલ્હીના લાલ કિલ્લાની અંદર આવ્યા છીએ અને લાલ કિલ્લાની અંદર આવીને પ્રાચીને છે ને અહીંયાથી ગોદડું લેવું છે. હવે અહીંયા દિલ્હીમાં લાલ કિલ્લાની અંદરથી કોઈ ગોદડું લે? હવે લાલ કિલ્લામાં કેમ ગોદડું લેવાનું તને?
કેમ ગોદડાની ઈચ્છા ન થઈ? મારે મેમરીઝ નહીં બનાવવાની કોઈ જીવનમાં?
પણ અહીંયા કેમ
ક્યાંય ફરવા આવ્યો હોય તો મારે કોઈ વસ્તુઓ લેવાની જ નહીં?
લેવાય? એમાં કાંઈ વાંધો નહીં. જો પેલા હું તમને છે ને જો અહીંયા ગોદડા બધા ટીંગાય છે, એકદમ પતલા પતલા ગોદડા છે. હવે
ગોદડા નથી, સાલ કહેવાય અને સાલ સાથે બધું ઓઢવાનું છે, મફલર છે, બધું મિક્સમાં છે, એટલે થોડુંક ઠંડીમાં છે ને આપણને કામ લાગે એવી વસ્તુ. તમે ગોદડા ગોદડા ન
પણ અહીંયા દિલ્હી આવીને પ્રણવભાઈ કઈ ગોદડા લેવાય?
લેવાય ને, આમાં એક યાદગીરી રહે ને.
પણ યાદગીરી કે બીજું કંઈક માણા લઈ લે. અહીંયા આવીને એના સાલ ને ગોદડા
ગોદડા જ મારે લેવા છે આ.
લે માણસ એ તો જે ગમે એ લે માણસને, એવું કઈ થોડી છે તમે કયો એમ જ લે બધા.
પણ એમાં તમે કલર જો, આપણને આપણે ત્યાં આ વસ્તુ મળતી જ નથી, કેટલું રેન્જ બી સારી,
ભલે એ બધી રેન્જ સારી છે, બધું સારું છે. અત્યારે તમને પેલા દિલ્હીનો કિલ્લો જોઈ લ્યો. આ દિલ્હીનો જે લાલ કિલ્લો છે ને, લાલ કિલ્લાની અંદર આ શોપિંગ સેન્ટર છે ને શોપિંગ સેન્ટરની અંદર પ્રાચીને છે ને આ બધી અહીંયા સાલની ને ગોદડાની ને ઘણી બધી દુકાનો છે અહીંયા.
શોપ છે બધા, એટલે કઈ યાદગીરી માટે તમારે લેવું હોય ને એની માટે છે, તો
હા બરોબર.
પણ એ લેવાને ના જ નહીં લેવા દે મને કોઈ વસ્તુ મારી
એને ગમે લેવા દો ને. પણ
પણ લેવામાં ના, પણ પ્રાચી પણ બે બે હજારના બધા સાલને ગોદડા છે.
મેમરી.
હવે બે હજારના તો આપણે ઘરે એક ખાલી ફાટેલી સાડી હોય ને એમાંથી બની જાય મફતમાં.
એવા તો ઘણા ઢગલો પડ્યા છે, તો એની કઈ મેમરી ન રહી, સાડી ક્યારની હતી ને કોની હતી ખબર નથી, પણ આ તમને યાદ રહે.
પણ કોની હતી એમાંથી બને.
આ તો લાલ કિલ્લામાંથી અંદરથી તમે લીધી હોય એનું મહત્વ છે.
પણ હવે મિત્રો એ આ લાગે કેવું? હવે તમે લાલ કિલ્લાની અંદરથી તમે અંદરથી તમે ગોદડા લ્યો તો આ તમે કોકને કયો ને તોય કોક દાંત કાઢે કે લાલ કિલ્લા દિલ્હી ગયા હતા ને દિલ્હીથી શું લઈ આવ્યા? તો કે ગોદડા.
હા, એ કાંઈ નહીં, ગોદડા નથી કાંઈ હજુ, પણ મને લેવું તો છે, બે ત્રણ મારે લેવા છે, એટલે એક ભાભી માટે લઈ લઉં, એક અમીષા માટે લઈ લઉં.
એ ગમે એ લેવાય.
અરે પણ કોઈ નહીં પહેરે. હવે બે બે હજારના ગોદડા કાંઈ થોડા કાંઈથી લઈને જવાય.
અરે પણ આ કલર તમે જોવો, છોકરીઓને બધાને સારા લાગે.
અરે તમે આ કલર કોમ્બિનેશન જો, આ તમને મળે નહીં ક્યાંય હવે ગુજરાતમાં, વાતો કરો તમે.
પણ કલર પૈસા દે તો તો બધું મળે. એના કરતાં તો બસો રૂપિયાની એક નવી સાડી લઈ આવીને તું ગોદડું બનાવ ને.
મારે નથી બનાવી નવી સાડી બસો રૂપિયાની લઈને ગોદડા, હું ઘરે જઈને પ્રોસિજર તો કરવી ને, આ તો રેડી મને મળે.
પણ એ તારે નહીં બનાવવાનું, હું તને કોઈ બીજા પાસે બનાવડાવી દે.
મારે કોઈની પાસે બનાવડાવું, મને આ જોઈએ છે, ત્રણ મારે લેવા, એક ભાભી માટે લેવું છે, એક આના માટે લેવું છે, એક અમીષા માટે લેવું છે, ત્રણ ચાર લઈ લો, એટલે મારે કોકને દેવું હોય ને તો દેવા કામ લાગે, બરાબર?
પણ તો આ તો તો દિલ્હીની અંદર અમે આવીને ભાઈ મિત્રો મને એવું લાગે છે કે સાત આઠ હજારના તો અમારે ગોદડા બધા માટે લઈ જવા જો હે. અને એ ગોદડા તમે જોવો ને તો તમને ઓઢવાય ન ગમે, એકદમ પતલા ગોદડા, તમને એમ લાગે સાયલ ઓઢી છે.
આપણે ઘણા બધા છે, ઘણા બધા.
અરે પણ એ પતલા હોય પણ એ અંદરથી ગરમ બહુ હોય, એક જ હોય ને એમાં કામ થઈ જાય તમારું, એક જ ઓઢો એટલે કામ થઈ.
પણ આ તકલાદી હોય બધું. આ બધું દિલ્હીની આઈટમ તમને ખબર તો છે, બધી ચાઇનીઝ આઈટમ હોય.
અરે સોવેનર શોપ છે,
એવું તમને કોણે કીધું કે દિલ્હીની આઈટમ ચાઇનીઝ આઈટમ હોય? તમને કોઈને એવું લાગે છે કે દિલ્હીની આઈટમ ચાઇનીઝ આઈટમ હોય?
ઓઢવામાં શું ચાઇનીઝ આવે, એ તો ચાલવાનું જ છે ને.
બે હજારની તમે પતલી હાવ હાડી લ્યો એ કેવું લાગે?
અરે શું કે સાડી નથી આ સોવેનર, એટલે આમાં કેવું હોય, યાદગીરી તો બરાબર છે, પણ આ પતલું હોય પણ એ છે ને અંદરથી બહુ જ ગરમ હોય, કાપડ જ એવું હોય.
યાદગીરી રે તમે પણ. હા પણ એ સો ટકા એ વાત સાચી છે. હવે જો યાદગીરી રૂપે લેવું જ હોય તો મારા હિસાબે આપણે છે ને દિલ્હીના કેળા લઈ લઈએ. દિલ્હીના કેળા ઘરે લે,
મારે કાંઈ કેળા, આની વાત તો જોવી, કેળા, દિલ્હીના કેળા એટલે પછી
ખાવામાં કામ લાગે. પણ
એક કામ કરો,
એમાં મેમરી શું?
હા હા પણ તો ઈ ઈ મફતમાં મળશે.
દિલ્હીની હવા લઈ જાઓ તમે, એક થેલી લઈ આવો, આપણે બાંધી દો હવા,
હા હા
હા
અને પછી તમે રાખો ને પછી હું ત્યાં જઈને આમ તમારા મોઢા પર આમ કરીશ, આ હવા દિલ્હીની.
હા, દિલ્હીની હવા તો થાય એમ.
હા, એને કેળાની છાલને શું કરવાનું?
વાતો કરો તમે, આવો
મારે ચોંટાડી રાખવાની બુકમાં મેમરીઝ રીતે.
પણ હવે પણ બે હજારના ગોદડા લેવાની મારે કોઈ ઈચ્છા નથી.
ધડ માથા વગરની વાતો છે તમે.
જો લેવું હોય ને તો પછી નાની એવી ખાલી એક મફલર લઈ લેવાય, પાંચસો પાંચસો રૂપિયાનું જે પણ હોય, એટલે યાદગીરી રૂપે રહી જાય. મિત્રો, તમારું શું કેવું છે આ બાબતે કોમેન્ટ કરજો કે બે હજારના દિલ્હીથી ગોદડા લેવાય કે ન લેવાય, એ દિલ્હીના લાલ કિલ્લાની અંદરથી.
પણ આ તમે બતાડ્યું કે નહીં અહીંયા બધી વસ્તુઓ કેટલી બધી છે.
આ તમે જુઓ તો ખરી, ખાલી દૂરથી તમે ના પાડો છો કે ન લેવાય ન
આ એલિફન્ટ જો,
પણ બધુંય નજીકથી તો બધુંય ગમે.
લેવાય.
હવે આ હાથી ને
આ જો, આ તો આની તો જો આ કોતરામણીથી આખું હાથી બનાવ્યો, જોયો તમે આ?
આ માર્બલમાંથી બનાવેલો હાથી છે મિત્રો.
હા,
આ દિલ્હીના લાલ કિલ્લાની અંદર વિડીયોને ખાલી લાઇક અને શેર કરો ને, આ બધા માર્બલ ઉપર જ કોતરામણી કરેલા છે બધા. એટલે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો.
કેવા સરસ છે.
બાકી જો અહીંયા બધી જે શોપિંગ સેન્ટર છે ને એની અંદર બધું આ અત્યારે શોપિંગ ચાલુ છે.